એ એટલે આગળ વધ, આગળ વધ.
કોના આગળ જઈએ છે.
અલે એ આવું કરે છે લે.
કોના
સુધરો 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 આમ સુધરો જરા. આખું ગોમ સુધરી ગયું ને આવાના વશા કઈ જો.
તમે વધારે વધારે આવી ગયા.
અરે ઓર હતા માં તો વાહન તો ઉસુન પાછળ દોધું કાઢ નાખું છું
અહીંયા પણ આ બધું શું કરો છો અહીંયા?
હું. અરે એ મારી કોની ડોલ ડોલ કાઢે પાણી કોણ ભરી આલે મને?
પેલો ટાઈમ પર હોય તો
લે આ તું ઓમ ને કર ને કર ઓમ ને કર ને કર કોમ કરવા દે આ મારું.
તાનો આમાં નહીં જાજો.
અરે હે મે મે તું લે ના ઓમ ને કર છે ઓમ ઓમ ને કર ઓમ ને કર ઓમ ને.
અરે ના, માતા ના, માતા માતા ના.
તારે જેન તે જેન તે વસ્તુ લે. અરે પાછો વળી મને હું છે આપલી
સેલ્ફી. હે,
જાઓ.
અહીંયા અહીંયા મારો નહીં, મારો હું લેવા જાઉં જાઉં.
ઓમ ને કર ઓમ ને કર ઓમ ને કર ને કર. સુધરો હાલા સુધરો.
પેલું જોતું ના કીધું.
અરે
અરે ના, મારા નહીં.
તું જન્મ તો કોમે કરવાની જતો. અરે પાછો આવ્યો ને કર બાજી લે
એમાં મારવા ના હોય તે અમે ચોરીમાં કે જાઉં છું.
જોઈ છે કે નહીં જતો જા.
હાથે જતી દે હે બે ડોહી ના ડોહી.
અરે આ.
બુધા એ મારે વાઘ આયો. આયો આયો આયો.
અરે ઉભા લે, છોડી લે.
અન્યા.
અરે મારી હારો ભાઈ, આખો દાડો ભાઈ ખોરે જ કર કરે મુક.
અન્યા ઓ બુધા ઓ અન્યા.
ઉધર ઉધર. ઓય, ઓમ તો જસા કરે હિતા લે. જા બાજાર.
તમારી ગાડી છે તમારી આ કીક કીક
મારી યાર ઝપતો જ થઈ ગયો છો. તાર કોની છે? તમારી છે? લઈ જવી છે
નહીં જવાની હતી.
તારે? ઓ પેલ બાજાર હેડ, આમ પાછું શું આવે છે? લે અરે આ બસ ખોરો કર કર કર. આમ પેલ બાજાર હેડ હેડ ઉપર પેલ બાજુ.
હા હા જાઉં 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 જાઉં
અરે ઈ શો તોડી નાખે પેલો હોન પર હે. પેલ બાજુ હેડ.
જાઉં છું થાના
અરે આગળ જાય ઓ મી શો ખોરો કર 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 આમ મારો જોર.
અરે મગજના ફરે ના તો હું જા આવી ટકા આનું બનાવા હે માં અરે
અલે એ ઘેરા, ઊભો થા, ઊભો થા. અલે ઊભો થા.
અને
ઘેરો થયો નો શરમ આવે તને લે?
મારી હીરો પંચી કેમ લાગી દીધી એ?
હીરો પંચી વાળો થઈ ગયો છે, તને શરમ આવે છે લે?
અને આ મેં હું કોચું કરી નાખ્યું?
હું ખોટું કરી નાખ્યું ને છોકરોની તું હું ગાડી લઈને બેસી ગયો છું, શરમ આવે? તારો ઘેરો થયો નો હેડ તું થા.
એ એ મારા ઘા કર ના કરો.
હા, મોટો થયો છે, ઘેરો થયો છે ને.
હું જાય પછી હું શું કહું છું, હું આપણી ગાડી ચક્કર આવી હીરો પંચી
તું તું આટલો મોટો ઘેરો થયો ને. ઓકે ઓકે, તારા કોમનું નહીં ભાઈ વસ્તુ, તું શાંતિથી ઘેર જા.
પૈસા આલો છી હું લાગી પૈસા ના નહીં પૈસા
એના પૈસા કરે છે, એના પૈસા કરે.
જાકી યાર, તું એ મગજ ખોજ મારું.
નહીં નહીં પૈસા નથી.
એના પૈસા કાઢ્યા છે, કશું નહીં.
આનો હા
એ આટલી મોટી ઉંમરથી કોક કરો, કોક કોમ ધંધો કરો.
જાઉં છું જાઉં છું તે હું આન્યો.
જજે જજે. અલે છો તો ઊભો રાખ, ઊભો રાખ. આઈ જો જોન તો ખોરું કઈ કરે છે. તો કોક કરવી તો પડે યાર દવા. કોકોજી શું છે, બધું બોલાવા દેજે પેલા. પકાજે એ પકાજી, નથજી, આપે જાઓ. આવો આવો જલ્દી, કંટાળી ગયો છું હું પેલાથી તો. હોળી લાથી તો
કાજી,
તલાજી હતી આયા.
અરે હું એક વાત કેવા આવ્યો તું યાર.
પેલા મારી વાત સાંભળજો.
કયો?
પેલો પેલો ખોરીલો આવ્યો તો તે હંજવારી માં
તેની વાત કરવા આવ્યો તને
આ એ
જબ્બર
હું.
અમારી જ આવ્યો તો યાર.
માણ તેટલી રિસર્ચ ને
અરે બધાને ઘેર આવ્યો તો હું.
અરે આ મંગાજી હોભળો, હું વાંધો તો કા તું તું કાઢ નાખી યાર મારું.
અરે હું કચરો વાળતો તો આ તારું મોઢું કરી દીધું તું.
મારા દાયડું નતો કરવા દેતો.
હું વાત કરો તમે?
તાન
એનો ગામમાં બહુ ત્રાસ થયો.
તાણ હું છે.
અમન તો હંજવારી મારી એવી રિસર્ચ નાહી ગયો.
એમ કોક કરું
તારે કોક થઈ
એ હું એ મને
એનું કોક તો કરવું પડે યાર.
જત એવું લાગતું તું આ મંગાના હાથમાં.
પબ્લિક જોઈ જાય આમ રસ્તામાં તો શું લાગે?
તમે કોક
તું નીકળી જાય તું.
પણ ઓને કોક દવા તો કરવી પડે હો.
તમે કોક કરજો.
એનું કોક દવા કરવી પડે મંગાજી, વિચારો,
હા,
તે કોક કરો.
બધા વિચારો લ્યા.
ઓને એક જ દવા કરવી પડે.
એને ચમત્કાર આલવો પડે.
કયો શઈ દવા? શઈ દવા?
હોબળી દવા સ વસ્તુ પડી છે આપણા ઘરે, એક દવા
હા કયો,
બોલો તે પછી જલ્દી બોલો.
ઓમ આવો થોડા, ઓમ ના આવો.
બોલો ફટાફટ. હા
એક વસ્તુ એવી પડી છે કે એ આહે કે એને એક પાવડર છે
હા હા, પાવડર થી હું થાય? શું ગંદા હે?
લગાવો તો મારે અમને સુગંધ બુગંધ બધું જતું રહે.
એમ શેવો પાવડર છે?
એટલે સેવ પાવડર છે.
એને જાદુઈ પાવડર લગાવ્યો તો બધા પકડી પાડવાની ને અને નાખો તલોજી લગાવી દે.
હા હા હા,
એ પછી એટલી ખણાય એટલી ખણાય ને
ઓ જોરદાર આઈડિયા છે, વાત કરો લે.
હા બરોબર છે, બરોબર છે,
આપણા બધા બરાબર હવાદું
હા અને હોકાજી
બરોબર છે.
કહેવાનું ના પાછી નું
કહેવાના અને સારે બાજુ ઘેર લેવાનો અને પછી હું
ના ના, એ તો વચ્ચે હમણાં આવે ને.
એ એ એ ઓમ છોક જેલો છે હમણાં હે.
હાય આ તો પાછું આહે તો તો તૈયારી કરો.
હવે હવે આ પાછું ચલો તૈયારી.
એક કામ એક કામ કરો, તમે બધા હોય રહો, તમે શોખ આટલા બે જણા હોય તો બીજો હોય તો બીજો, પછી પકડી પાડતો પાવડર હું તો બતાવી દઉં, લઈને આવીને સીધો લગાવી દે, પાછું આપણે બેસી જશું શાંતિથી.
હા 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 હા, થોડો થોડો. હા બરોબર છે.
હા બરોબર છે.
આ આ હમણાં જો પાછ બીજી વખત ખોલ્યો કરવા
હા,
હા તે હું અહીંયા અંતે જાઉં હું.
આવે એ
તમે તમે બે તો જતા રહો, અમે તલુજી બે પર પાવડર દો કે તલુજી.
હું આયો મારો વાઘ આયો.
કોઈ નહીં, કોઈ નહીં, પાવડર છે પાવડર. દોડા થવાનો, દોડા થવાનો, દોડા થવાનો પાવડર છે.
પાવડર તો રાખવાનો. તખાજી, અરે ઓમાવ, આપણે ખણવાય. તખાજી ઓમાવો,
હા, દોડા થવાનો પાવડર છે.
હા સર, દૂધ જેવા થઈ ગયો, દૂધ જેવા થઈ.
ખબર પડી કા?
બરોબર છે, ટાઢે ઉડી જા તો.
વેરા વેરા
વેરા વેરા
એ
ટાઢે ઉડી જા તો.
ના હું વેરું છું.
એ તો કોરા કરે
આ ખોરે કરે
એ તો આમ ખોરે કરે હે.
હા
ના કર્યું બચા બાપજી. ના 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 કર્યું.
ના
હાર હારું જોયો ખોરે
નાખો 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 નાખો
આમ દીપાજી, આ દીપાજી આમ ગામમાં ખોડ્યો કરે હે?
કરતો તો. કરી જાય. આયા આમ આયા કે
આમ કોઈ દાડો ખોરે નહીં કરે આમ.
આમ કોઈ નહીં લાડા કોઈ કરે.
તાણ પર કોઈ કરવું પડે.
તાણે માર તો કારું મોટું કરે, આ કારું મોટું કરવા બાકી રહી ગયું
આઈડિયા તો કોમ આવી જઈ
હું આમ તો દવા કરી નાખી કા
અમે.
હા, બરોબર છે.
કઈ નાખી દે.
હા રેડો તાન શાંતિથી જો.
આમ ફગવાના કહેતા
હા રે કોમ પડી તો ઘેર જ.
આમ જિંદગીમાં હે નહીં આવી.
બરોબર. આમ હા.